ભારત સરકાર દ્વારા લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં એમસીએમસી એટલે કે મીડિયા કંટ્રોલ અને મોનિટરિંગ કમિટીમાં દરેક ગવર્મેન્ટ જોબમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટના બધા ફરજો બજાવી અમે તમામ લોકો અંદાજે પચાસ જેટલા દિવ્યાંગો ત્રણ સીટમાં કામગીરી અમારી કામગીરી ખાસ કરીને જે આચારસંહિતા આદર્શ એને પૂરેપૂરું નિભાવવાની અને તેને અમલ કરવાની અમારી ફરજ છે અમે ખાસ કરીને ઇલેક્ટ્રિક મીડિયા એમાં આવતી આચારસંહિતા લગતીની કોઈ જાતિ કોઈ વ્યક્તિગત કોઈ રાજદેશ ક્યાંય પણ હોય તો એનું રિપોર્ટિંગ અમે અમારા નોડલ ઓફિસર એમને રજૂ એ અધિક કલેક્ટર કલેક્ટર થ્રુ સરકારને લાગતા વળતા ડિપાર્ટમેન્ટમાં રજૂ કરવામાં આવે ચૂંટણીનું સૂત્ર છે કે ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ એ આદર્શ આચાર સંહિતાનું ચુસ્તપણે પાલન અમે તમામ લોકો મીડિયા કમિટીમાં કરવી મીડિયામાં કોઈ પણ પેટ જાહેરાત આવે કોઈ પણ વ્યક્તિગત કલાક આવે છે વહીવટીતંત્ર દ્વારા તમામ કર્મચારીઓને પૂરતી સગવડતા આપી ઇન્ક્લુડિંગ વ્હીલચેરની પણ જરૂર પડે તો પણ અમને વ્હીલચે પ્રોવાઈડ કરવામાં આવી છે અને દરેક વસ્તુ અમે ચુસ્ત રીતે રાજ્યકુશી ડ્યુટી બજાવી અમે દિવ્યાંગભાઈ બહેનો એક જ નંબર વિનંતી કે અમારું પ્રેરણા અસ્ત્રોત્ત લઈ સામાન્ય વ્યક્તિઓ સામાન્ય કર્મચારીઓ પણ કર્મચારી ચૂંટણીની ની સમજી અને ચૂંટણીની ફરજ આદર્શ રીતે બજાવે એવી નંબર વિનંતી